નમસ્કાર મિત્રો. આજકાલ તો કોઈની દયા પણ ના ખવાય એવો જમાનો આવી ગયો છે. લોકો ઉપકારનો બદલો કેવી રીતે આપે છે? સૌરાષ્ટ્રના ગામના એક યુવકનું એક્સિડન્ટ થયું હોય છે અને એક નર્સ તેને ભાઈ માનીને દિવસ રાત સેવા કરે છે અને તે જ યુવક તે નર્સ સાથે કેટલું ખરાબ કૃત્ય કરે છે, ચાલો જાણીએ આ સ્ટોરી દ્વારા. તો ચાલો આ વિડીયોને ધ્યાનથી અંત સુધી જરૂર સાંભળજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો આજની સ્ટોરી શરૂ કરીએ. ચલાલા ગામના પાંદરે આવીને એસટી બસના થાકેલા પૈડા ઊભા રહ્યા હતા અને બસના હાંફી ગયેલા એન્જિનને થોડીવાર માટે નિરાતનો શ્વાસ લીધો. કવિતા સામાન સાથે બસમાંથી નીચે ઉતરી હતી. બસમાં કંડક્ટર જોડે કવિતાની થયેલી વાતચીતના કારણે પરિચિત થયેલા કંડક્ટરે ચા પીવા બસમાંથી નીચે ઉતરતા જ ચાની કીટલીએ ટોળે વળીને બેઠેલા ચાર પાંચ યુવાનીઓને હાકલ કરી હતી કે ભાઈઓ, તમારા ગામમાં આ નવા નર્સબેન આવ્યા છે, એમનો સામાન ઉપાડવામાં એમને મદદ કરજો. કંડક્ટરની હાંકલની અસર થઈ હતી. ગામડાની સંસ્કૃતિ અને સંસ્કારની સાબિતી આપતા બે યુવાનો તરત જ દોડતા નર્સ કવિતા પાસે આવ્યા અને કવિતાની બેગો ઉપાડીને સરકારી દવાખાના તરફ ચાલવા લાગ્યા. ચલાલા ગામનું સરકારી દવાખાનું ગામથી બહાર અડધો કિલોમીટર દૂર હતું. નર્સિંગનું ભણતર પૂરું કરી કવિતાએ નર્સની સરકારી નોકરી માટે અરજી કરી હતી. ચલાલા ગામમાં રેસિડેન્ટલ નર્સની ખાલી પડેલી જગ્યામાં એણે કરેલી અરજીના કારણે નોકરી મળી ગઈ હતી. ચલાલા ગામમાં પોસ્ટિંગ મળ્યું એનો ઓર્ડર લઈને એ તરત અહીં આવી પહોંચી હતી. સરકારી દવાખાના તરફ જતા રસ્તામાં વાંદરાઓ ઝાડ ઉપર કૂદાકૂદ કરતા હતા. નર્સબેન, તમે સાચવજો, અહીં વાંદરાઓ બહુ યોગ્ય છે. કપડાં કે સામાન બહાર રાખતા નહીં, નહીતર આ વાંદરાઓ ખેંચીને લઈ જશે. સામાન ઉંચકીને ચાલતા મહેશ નામના યુવાને કવિતાને ચેતવણી આપતા કહ્યું. ગામની બાબતે જાણકારી મેળવતા મેળવતા કવિતા ગામના બે યુવાનો સાથે સરકારી દવાખાના પર પહોંચી. સરકારી દવાખાનાના કમ્પાઉન્ડમાં જ રેસિડેન્ટલ નર્સ અને રેસિડેન્ટલ ડોક્ટર માટેનું ક્વાર્ટર બનાવવામાં આવ્યું હતું. ત્રણેય જણા જ્યારે સરકારી દવાખાને પહોંચ્યા ત્યારે પટાવાળા લાલજીભાઈ તાળું વાંચવાની તૈયારી જ કરતા હતા. નર્સ કવિતાને જોઈને એ અટકી ગયા. બંને યુવકોએ કવિતાની ઓળખાણ લાલજીભાઈને આપી હતી. લાલજીભાઈએ ફટાફટ નર્સ માટેનું ક્વાર્ટર ખોલ્યું અને એક યુવકને ચા નાસ્તો લેવા માટે મોકલ્યો.
તથા બીજા યુવકને સરકારી દવાખાનામાં સફાઈનું કામ કરનાર કામદાર જસીબેનને તેડવા મોકલ્યો હતો. કવિતાને આશ્ચર્ય ત્યારે થયું જ્યારે એણે જાણ્યું કે રેસિડેન્ટલ ડૉક્ટર, જેણે કાયદેસર અહીંના સ્ટાફ ક્વાર્ટરમાં જ રહેવું જોઈએ, એ કાયદાની એસી તેસી કરીને અમરેલીમાં રહે છે. સાંજ પડી ગઈ હતી. યુવાને લાવેલો નાસ્તો કરીને કવિતા રૂમમાં સામાન ગોઠવીને હજી હમણાં જ નવરી પડી હતી, ત્યાં જ સરકારી દવાખાનાના મુખ્ય છાપાનો ખુલવાનો અવાજ એમને સંભળાયો હતો. કવિતા પોતાના ક્વાર્ટરમાંથી બહાર આવી તો મોટરસાયકલ પરથી ઉતરીને 60-65 વર્ષના 6 ફૂટ ઊંચા, ખડતલ માથા પર સુખડ રીતે બાંધેલી પાઘડી, સફેદ પહેરણ પહેરેલા પ્રભાવશાળી લાગતા વ્યક્તિ એક યુવાન સાથે કવિતા પાસે આવ્યા હતા. કવિતા એમને કંઈ પૂછે એ પહેલાં શિષ્ટાચારથી બંનેને હાથ જોડીને પોતાની ઓળખાણ આપતા એમણે કહ્યું, નર્સબેન, મારું નામ દલપતભાઈ છે. હું આ ગામનો સરપંચ છું અને આ મારો દીકરો અર્જન્ટ છે. માફ કરજો, સવારનો અમરેલી હતો, પંચાયતના કામ માટે ગયો હતો અને હમણાં જ આવ્યો છું. તમારા આવવાના વાવડ મળ્યા એટલે ઘરે ગયા વગર સીધો અહીં તમને મળવા આવ્યો. દલપતભાઈએ કવિતા સામે જોઈ પૂછ્યું, તમને અહીં કોઈ બીજી જરૂરિયાત તો નથી ને? કવિતાએ ટૂંકમાં જવાબ આપ્યો, ના, મારે જોઈતી બધી જ વ્યવસ્થા અહીં છે. આપનો ખૂબ આભાર. કવિતા આ ગામડાના માણસનો વિનય વિવેક જોઈને આશ્ચર્યચકિત જ થઈ ગઈ હતી. કવિતાએ દલપતભાઈને ક્વાર્ટરમાં અંદર આવવાનો વિવેક દેખાડ્યો, પરંતુ દલપતભાઈએ એકલી મહિલાના ક્વાર્ટરમાં જવાનું ટાળીને પોતાની મર્યાદાનો પણ પરિચય કવિતાને આપી દીધો હતો. ચલાલાના સરપંચ દલપતભાઈએ કવિતાના સામે જોઈ કહ્યું, બહેન, ખાસ કરીને એટલે આવ્યો છું કે દવાખાનું ગામથી થોડું દૂર છે. બહેન માણસ માટે તો દૂર જ કહેવાય. વળી અહીંયા તમે એકલા રહેશો, તમને અહીંયા રહેવાનું ના ફાવે. એવું હોય તો ગામમાં રહેવાની વ્યવસ્થા તમને હું કરી આપું. મારું પણ એક ઘર ગામમાં ખાલી પડ્યું છે. નોકરીના નિયમ પ્રમાણે રેસિડેન્ટિયલ નર્સિસ સ્ટાફ ક્વાર્ટરમાં જ રહેવું જોઈએ. એવા નિયમના કારણે સરપંચ દલપતભાઈનો પ્રસ્તાવ કવિતાએ વિનયપૂર્વક ટાળ્યો હતો. કવિતાની વાત સાંભળી સરપંચે હાથ જોડી નમસ્કાર કરીને વિદાય લીધી હતી. બીજા દિવસે ઓપીડી પતાવીને રેસિડેન્ટલ ડૉક્ટર રાકેશ મહેતા અમરેલી એમના ઘરે જવા નીકળ્યા અને પેશન્ટોની ભીડના કારણે થાકેલી કવિતા ક્વાર્ટરમાં આવી પંખો ચાલુ કરીને બેડ પર આડી પડી. ત્યાં જ ખુલ્લી બારી પાસે ખડખડાટ અને એમને સંભળાયો હતો અવાજ. કવિતાએ ઊભા થઈને જોયું તો એક વાંદરો બારીના સળિયામાંથી હાથ નાખી બારી પાસે પડેલા મેજ ઉપરના બિસ્કિટના પેકેટને લેવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. કવિતાને જોઈને એને દાંતિયા કર્યા હતા. પહેલાં તો કવિતા ડરી ગઈ હતી, પરંતુ હિંમત કરીને એ આગળ વધી અને હાથ લાંબો કરી એક બિસ્કિટ વાંદરાને આપ્યું હતું. બિસ્કિટ આપતી વખતે કવિતાની નજર વાંદરાના હાથ પરના લાંબા અને ઊંડા ઘા ઉપર પડી ગઈ હતી. ઘા હજી તાજો જ હતો. કવિતાએ એના હાથમાં બીજું બિસ્કિટ પકડાવ્યું અને ડરતા ડરતા ઘા પરથી લોહી સાફ કર્યું હતું. ટેબલ પર પડેલો બીટાડીનનો મલમ એણે વાંદરાને લગાડવા શરૂ કર્યું. હજી પૂરા હાથ ઉપર મલમ એણે લગાડે એ પહેલાં એ ત્યાંથી કૂદીને ભાગ્યો હતો. ભાગી ગયો રણછોડ કવિતાના મુખેથી અનાયાસે નીકળી ગયો. બીજા દિવસે ઓપીડી પૂરી થતાં કવિતા હજુ રૂમમાં પ્રવેશી જ હતી કે બારીએ લટકીને બેઠેલો રણછોડ એને દેખાયો હતો. એનો ઘવાયેલો હાથ અંદરની બાજુ લટકતો હતો. કવિતાએ હસીને રણછોડ સામે જોઈ જોઈ અને કહ્યું, ઊભો રહેજે રણછોડ, ભાગી ના જતો. કવિતા ત્યાંથી ઝડપી બીજા રૂમમાં ગઈ અને પ્રાથમિક સારવારનો સામાન લઈને આવી. સૌથી પહેલાં એને બિસ્કિટ કાઢીને રણછોડને ખાવા આપ્યા અને ત્યારબાદ એના હાથની મલમપટ્ટી કરવાનું ચાલુ કર્યું. રણછોડ ચૂપચાપ હાથ લંબાવીને બેસી રહ્યો. કવિતાનો ડર હવે સંપૂર્ણપણે સમાપ્ત થઈ ગયો હતો. રણછોડને પાટો બાંધી એ બોલી, તોફાની, કોની સાથે લડ્યો હતો? આટલું બધું વગાડીને બેઠો છે. રણછોડે એની સામે દાંતિયા કાઢ્યા હતા. કવિતા ફરી હસીને બોલી, ચૂપ, પાછો દાંતિયા કરે છે? લડવા ઝઘડવા સિવાય બીજું કંઈ આવડે છે? રણછોડનો પછી તો આ નિત્યક્રમ બની ગયો હતો. રોજ બારીએ બેસવું અને કવિતાની રાહ જોવી, બિસ્કિટ ખાવા, કેળા ખાવા, કવિતાના હાથની રોટલી ખાવી. આ બાજુ કવિતા પણ રણછોડને એક દિવસ પણ ના જુએ તો વિહવળ થઈ જતી હતી અને બેચેની અનુભવતી હતી. એક બપોરે અચાનક ગામનો એક યુવાન હાંફળો ફાંફળો કવિતાને બોલાવવા આવ્યો હતો. સરપંચ દલપતભાઈના દીકરા અરજણને અકસ્માત નડ્યા હોવાનું એણે કવિતાને જણાવ્યું હતું. કવિતા રણછોડનો હાથ પહોંચી શકે એ રીતે બારીની નજીક થોડાક બિસ્કિટ અને બે ત્રણ કેળા મૂકીને સરપંચના ઘરે યુવાન સાથે પહોંચી હતી. બાઇક સ્લીપ થઈને ઘસડાવાથી અરજણના શરીર પર ઠેક ઠેકાણે છોલાયું હતું. માથામાં પણ વાગવાથી લોહી નીતરતું હતું. કવિતાએ તરત જ સારવાર શરૂ કરી દીધી હતી. એક કલાક બાદ રેસિડેન્ટલ ડૉક્ટર રાકેશ મહેતાએ આવીને અરજણને તપાસ્યું અને દવાઓ લખી આપી હતી. અરજણની માર પત્નીએ દવાઓ કયા સમયે કઈ દવા આપી એ સમજવામાં અસમર્થતા બતાવી હતી, તો કવિતાએ સહર્ષ એ જવાબદારી પણ સ્વીકારી લીધી હતી. 20 દિવસ સુધી કવિતાએ મન દઈને અરજણની સેવા કરી હતી. નિયમિત ડ્રેસિંગ, દવાઓના સમયે ઘરે જઈને એને દવા આપવી, આ બધું કવિતા હસતા હસતા મોઢે કરતી હતી. આ 20 દિવસમાં રણછોડને મળવા ઓછું થઈ ગયું, પણ એ ભૂલ્યા વગર બંને સમયે જમવાનું રણછોડ માટે બારી પાસે મૂકીને જતી હતી. અર્જણ હવે સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયો હતો અને એટલે છેલ્લા 2 દિવસથી રણછોડ અને કવિતા પાછા જોડે જમતા થઈ ગયા હતા. અઠવાડિયા પછી રક્ષાબંધન હતી. દર વર્ષની જેમ કવિતા આ દિવસોમાં કાયમ ઉદાસ રહેતી હતી, કારણ કે એ સાતમા ધોરણમાં ભણતી હતી ત્યારે જ એનો મોટો ભાઈ બાઇક એક્સિડન્ટમાં દુનિયા છોડીને જતો રહ્યો હતો. કદાચ આ કારણે જ કવિતાએ અર્જણને પોતાનો મોટો ભાઈ માનીને એની મન મૂકીને સેવા કરી હતી. આજે રક્ષાબંધનનો દિવસ હતો. કવિતાએ દર વર્ષની જેમ જ ભાઈના ફોટાને ચાંદલો કર્યો, દીવો અને ધૂપબત્તી પ્રગટાવ્યા અને ફોટા સામે રાખડી મૂકી હતી. ત્યારબાદ એ રસોડામાં ગઈ. રણછોડે આવીને એને કાયમી જગ્યાએ આસન જમાવ્યું અને હુપ હુપ અવાજ કરીને પોતાની હાજરી નોંધાવી હતી. કવિતાએ આવીને વાટકામાં થોડા ચણા અને રણછોડને આપ્યા હતા. કવિતાએ રણછોડ સામે જોઈને કહ્યું, આવી ગયા રણછોડ, લે આ ચણા ખા, ત્યાં સુધી હું તારા માટે રોટલી બનાવું છું. કવિતાએ હજુ તો 2-3 રોટલી બનાવી હશે ત્યાં અર્જણનો ખાસ મિત્ર ભીખુ દરવાજે ડોકાયો હતો. એને જોતા જ રણછોડે ચીચિયારીઓ પાડવાનું ચાલુ કરી દીધું. કવિતા રસોડામાંથી બહાર આવી અને ભીખાને જોઈ બોલી, ભીખાભાઈ તમે? ભીખાએ હસીને કવિતાને કહ્યું, હા બહેન, અર્જણે મોકલ્યો છે, કહેવડાવ્યું છે કે જા નર્સબેનને વાડીએ બોલાવી લાવ, આજે તો રક્ષાબંધન છે એટલે જમવાનું બધાનું વાડીએ. રણછોડ ગુસ્સામાં ઘૂઘવાટો કરતા દાંતિયા કરવા લાગ્યો, જાણે ભીખાને જતા રહેવા માટે કહેતો હોય. કવિતાએ રોટલી રણછોડની સામે મૂકતા કહ્યું, તને ના પાડી છે ને રણછોડ, ગુસ્સો નહીં કરવાનો, નો લડાઈ નો ઝઘડા, ઓકે ચાલ, ગુડ બોયની જેમ ખાઈ લે. ભીખો બોલ્યો, હાલો બેન, મોડું થાય છે. કવિતાએ કહ્યું, ચાલો ભીખાભાઈ. એવું કહેતા અચાનક અટકી અને ભાઈના ફોટા સામે મૂકેલી રાખડી ઉપાડી લીધી. ભીખાના બાઇક પર બેસીને એ લોકો નીકળ્યા. રણછોડ પહેલીવાર ક્વાર્ટર કૂદીને બાઇક પાછળ દોડ્યો હતો. બાઇક વાડીની બહાર આવીને ઊભો રહ્યો. ભીખો કવિતા સામે બોલ્યો, બેન તમે અંદર જાઓ, હું ગામમાં જઈને વાસણો લેતો આવું છું. કવિતા અંદર ગઈ. વાડીના ઓરડા પાસે બહાર ઓટલા ઉપર અર્જણ ખાટલામાં બેઠો હતો. કવિતાને જોતા જ ઊભો થઈને અર્જણ બોલ્યો, આવો પધારો વાડીએ, પહેલી વાર આવ્યા નહીં, બેસો કવિતા. કવિતા સંકોચાતા સામેના ખાટલા ઉપર બેઠી. કવિતાએ ચારે બાજુ નજર દોડાવતા પૂછ્યું હતું, કમળા ભાભી ક્યાં છે? અર્જણે હસતા હસતા કવિતાને કહ્યું, ભાઈને રાખડી બાંધવા એના પિયર ગઈ છે.
હું તો એને પરણીને પસ્તાયો છું. કવિતાએ થોડી નારાજગીથી અરજણને પૂછ્યું, કેમ ભાઈ, કમળા ભાભી વિશે આવું આડું બોલો છો? અરજણે હસીને કવિતાને કહ્યું, તમે આટલા દિવસોમાં જોયું નહીં કેવી ગમાર છે અને તમે રાત દિવસ એક પત્નીની જેમ કેટલા પ્રેમથી અને હસતા મોઢે મારી સેવા કરીને. એવું કંઈ નહીં, એ તો નર્સ તરીકેની મારી ફરજનો એક ભાગ છે. કવિતા સાવધ થતાં બોલી, દલપત કાકા અને રેવાબા નથી આવ્યા? ભીખો કહેતો હતો કે વાડીએ બધાયનું જમવાનું છે. અરજણ નપટાઈથી હસતા બોલ્યો, બધા એટલે આપણે બે જ, આપણે બંને જ્યાં ભેગા ત્યાં જ બધા. કવિતાએ ત્વરાથી રાખડી પાકીટમાંથી કાઢતા કહ્યું, તો લાવો ભાઈ, પહેલાં રાખડી બાંધી દઉં. અરજણે હાથ લંબાવતા કહ્યું, તો લો ને. કવિતા જેવી રાખડી બાંધવા નજીક ગઈ અને અરજણે એનું પોત પ્રકાશ્યું હતું. કવિતાનો હાથ પકડી ખાટલા પર એને પછાડી એના ઉપર એને કૂદકો માર્યો હતો. કવિતાના મોઢામાંથી ચીસ નીકળી ગઈ હતી અને અરજણના મજબૂત વિશાળ પંજામાં ઘૂંટાઈને રહી ગઈ. કવિતાએ પગ વાળીને પૂરી તાકાતથી અરજણના પેટમાં લાત મારી હતી. અરજણ ખાટલા પરથી નીચે ગબડ્યો. કવિતા ઊભી થઈને ભાગવા ગઈ ત્યાં સામેથી ભીખો આવતો દેખાઈ આવ્યો. પાછળથી અરજણે બૂમ પાડી અને ભીખાને કહ્યું, ભીખા, આને પકડજે. ભીખુ હજુ તો કવિતા તરફ તરાપ મારવા જાય ત્યાં જ ઝાડ ઉપરથી રણછોડ એના ઉપર કૂદ્યો હતો. ચિચિયારીઓ પાડતા ભીખાને કેટલાય બચકા એને ભરી દીધા. લોહી લુહાણ ભીખાને પડતો મૂકી રણછોડ પૂરા જુનૂનથી અરજણ પર કૂદ્યો હતો. વાડીમાં અરજણની ચીસુ અને રણછોડ છોડની ચિચિયારીઓ સંભળાતી હતી અને વચ્ચે વચ્ચે લોહી લુહાણ પડેલા ભીખાનું આક્રંદ, ઓય માં મરી ગયો, ઓય માં મરી ગયો. અરજણની ચીસો સંભળાતી બંધ થઈ ગઈ. લોહી લુહાણ નિશ્ચેત પડેલા અરજણની છાતી પર બેસીને રણછોડ હજુય ગુસ્સાથી ચિચિયારીઓ પાડી રહ્યો હતો. રડતા રડતા લથડિયા ખાતા કવિતા રણછોડની નજીક જઈને ફસડાઈ પડી હતી. રણછોડ કૂદીને કવિતાને ગલોગલ આવી ગયો. કવિતા એને ગળે વળગાડી ધ્રુસકે અને ધ્રુસકે રડી પડી હતી. એક અબોલ જાનવર અને એ જ જાનવરમાંથી સદીઓ પછી બનેલો માણસ, બંનેની સેવા સારવાર શુશ્રુષા એક સ્ત્રીએ કરી અને બંનેએ પોતપોતાની રીતે બદલો વાળ્યો હતો. કવિતાએ ધૂળમાં પડેલી રાખડી ઉપાડી અને રણછોડના હાથે બાંધી કહ્યું, ગાંડા ભાઈઓ પહેલાં બહેન પાસે રાખડી બંધાવે અને પછી બહેનને રક્ષાનું વચન આપે, અને તે પહેલાં જ મારી આબરૂની રક્ષા કરી દીધી. રણછોડ કવિતાની છલકાતી આંખોને જોઈ રહ્યો હતો. બેન, એટલે જ તો મેં વાંદરામાંથી માણસ બનવાનું ટાળ્યું છે. રણછોડના ના બોલાયેલા શબ્દો કવિતા સમજી ગઈ હતી. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવા જ વિડીયોને જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર. મિત્રો, આ વિડીયો મેં તમારા માટે એટલે મૂક્યો કારણ કે અત્યારે જે કોલકાતા લેડી ડૉક્ટરની જે ઘટના બની એ જોઈને મારે મૂકવો પડ્યો.
તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો નવા છો તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. ધન્યવાદ. સજાવટ ગુજરાતી ચેનલની સાથે હું તમારો નાનો ભાઈ દિનેશ.